નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના SSC અને HSC બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે ગુલાબ અને બોલપેન આપી આવકારીને પરીક્ષા સફળ બનાવવા શુભેચ્છાઓ આપી હતી. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાનો 11 માર્ચે પ્રારંભ થયો છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 10 SSC અને 12 HSC સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ શરૂ થતાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સમગ્ર અરવલ્લી જિલ્લામાં ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે 26 કેન્દ્રોના 69 બિલ્ડિંગમાં 667 બ્લોકમાં 18,671 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ માટે 14 કેન્દ્રોમાં 10,702 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે 3 કેન્દ્રોમાં 2107 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રના સંપૂર્ણ સુચારુ આયોજન સાથે વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. અરવલ્લી જિલ્લાના SSC અને HSC બોર્ડમાં 43 પરીક્ષા કેન્દ્રોના 117 બિલ્ડિંગમાં 1124 બ્લોકમાં 31,570 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. મોડાસા શહેર તથા જિલ્લામાં ધોરણ 10ના મોડાસાના પરીક્ષા કેન્દ્ર પર અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, મોડાસા કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, ટ્રસ્ટીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ તેમજ હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ગુલાબ અને બોલપેન આપી આવકારીને પરીક્ષા સફળ બનાવવા શુભેચ્છાઓ આપી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી SSC અને HSC પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના SSCના 69 બિલ્ડિંગ પર 18,761 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, શંકાસ્પદ કેટલા છે?
HSCમાં શંકા સેન્સિટિવ કેન્દ્રો 38 જેટલા છે.
સંવેદનશીલ કેટલા પરીક્ષા કેન્દ્રો છે?
એ જ 38 છે HSCમાં.
ટોટલ 10માની અને 12માની વિદ્યાર્થીઓ સંખ્યા કેટલી?
વિદ્યાર્થીઓની સંખ્યા 31,667 જેટલી છે.
માધ્યમિક પરીક્ષા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ત્યાર પછી મોડાસા હાઈસ્કૂલમાં સતત પરીક્ષાઓ લેવાય છે. ચાલુ વર્ષે 900 વિદ્યાર્થીઓ મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસશે. આ મોડાસા કેળવણી મંડળ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર, ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોને કે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો, જેને લઈને તમારા વાલીઓ.
ને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય અને ફરીથી અમે સૌને આજે જાહેરમાં પણ શુભેચ્છા પાઠવતા આનંદ અનુભવીએ છીએ.